ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Dilip Sanghani એ આમ આદમી પાર્ટી સામે નિશાન સાધ્યું છે. arvind kejriwalના પ્રવાસ દરમિયાન Dilip Sanghaniનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે.
kejriwal આવે કે ભગવત માન આવે, એને ગુજરાતમાં ક્યારેય રાજકીય સમર્થન મળવાનું નથી. એને આવીને સ્ટેચ્યુ ઓફ યુનિટી, સરદાર પટેલના દર્શન કરવા જવું તો જઈ શકે, સોમનાથના દર્શન કરે, દ્વારકાના દર્શન કરે. અને અત્યારે ચોમાસામાં ગીર સોમનાથ સોળે કળાએ ખીલું છે, તો ત્યાં શેરના દર્શન કરે, પણ મતનું સમર્થન એમને મળે એવી કોઈ શક્યતાઓ નથી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જે આમ આદમી પાર્ટીના arvind kejriwal, ભગવત માન એ સતત 2 દિવસથી Gujarat પ્રવાસે છે, એને લઈને ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. આ રાજકારણ ગરમાતા જ સૌથી મોટા સમાચાર સામે આવ્યા કે જ્યાં arvind kejriwalના પ્રવાસ દરમિયાન Dilip Sanghaniનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. Dilip Sanghaniએ આમ આદમી પાર્ટી સામે નિશાન સાધ્યું છે. સાથે સાથે Dilip Sanghani છે તેણે મોટી વાત કરી છે કે ગુજરાતમાં ક્યારેય ત્રીજા પક્ષને સ્થાન નથી મળતું. આ પ્રકારની વાત Dilip Sanghaniએ કરેલી છે. kejriwal કે ભગવત માન તેને ક્યારેય રાજકીય સ્થાન મળવાનું નથી, આ પ્રકારની વાત ઇફકોના ચેરમેન Dilip Sanghaniએ કરી છે. ગુજરાતમાં મતનું સમર્થન મળે તેવી કોઈ શક્યતા નહિવત જોવા મળી રહી છે, તે પ્રકારની વાત સંઘાણીએ કરી છે. પંજાબમાં ડ્રગ્સ વેચાય છે તેમાં આમ આદમી પાર્ટીનો શું રોલ છે તે પણ જનતા જાણે છે. દારૂના કારણે દિલ્હીમાં તેની શું હાલત થઈ તેવી વાત Dilip Sanghani દ્વારા એક નિવેદનમાં સામે આવ્યું છે. Gujarat આવે તો સ્ટેચ્યુ ઓફ યુનિટી, સોમનાથ કે દ્વારકા જઈને દર્શન કરે, આ વાત Dilip Sanghani દ્વારા કરવામાં આવી છે. ચોમાસું ચાલે છે તો ગીર સોમનાથ સોળે કળાએ ખીલી ઉઠ્યું છે, ત્યાં પણ પ્રવાસ કરીને આવે તે પ્રકારની વાત Dilip Sanghani દ્વારા કરવામાં આવી છે. Dilip Sanghaniનું આ નિવેદન સામે આવતાની સાથે જ એકવાર ગુજરાતનું રાજકારણ ફરી એકવાર ગરમાયું છે. મોડાસા, ત્યારબાદ એ ડેડિયાપાડા સહિતના જે વિસ્તારો છે, આદિવાસી વિસ્તારો, ત્યાં arvind kejriwal સભા ગજાવી રહ્યા છે. બીજી તરફ આમ આદમી પાર્ટીના એક ધારાસભ્ય, ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava કે જે જેલમાં છે ને તેને લઈને કદાચ આ મોટી સભા યોજી છે.
અને એવું પણ અલ્ટિમેટ આપવામાં આવ્યું છે કે આવનારા સમયમાં ચૈતર વસાવાને જો જેલમાંથી મુક્ત નહીં કરવામાં આવે તો પછી ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ આમ આદમી પાર્ટીના નેતાઓ અને એ ચૈતર વસાવાના સમર્થકોએ ઉચ્ચારી છે. તો બીજી તરફ arvind kejriwal, ભગવત માન સહિતના જે લોકો છે તે દિલ્હીથી 2 દિવસ માટે Gujarat પ્રવાસે હતા અને આ પ્રવાસ દરમિયાન ખૂબ મોટી એમણે વાતો કરેલી હતી. પરંતુ આ વાતો વચ્ચે ઇફકોના ચેરમેન અને ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા ગણાતા Dilip Sanghani તેમની પ્રતિક્રિયા સામે આવી અને તેની અંદર આમ આદમી પર નિશાન સાધ્યું છે. આમ આદમી પાર્ટી સામે આક્રોશ વ્યક્ત કર્યો છે, સવાલો ઊભા કર્યા છે અને કહેવામાં આવ્યું છે કે અહીંયા કોઈ પણ ત્રીજા પક્ષને સ્થાન નથી મળવાનું, એટલે અહીંયા માત્ર ભાજપ અને કોંગ્રેસની વાત Dilip Sanghani કરતા હોય તે પ્રકારની વાત લાગી રહી છે. પરંતુ એ પ્રતિક્રિયા સાંભળો કે જેની અંદર Dilip સંઘાણીએ આમ આદમી પાર્ટી સામે શું નિશાન સાધીને પ્રતિક્રિયા આપી.
kejriwal દિલ્હીમાં હતા, દારૂ વેચવાની ખુલ્લે આમ એની પ્રવૃત્તિના કારણે એમને એની સરકારને કઈ સ્થિતિમાં દિલ્હીની જનતાએ મૂકી જાણે છે. Gujarat મહાત્મા ગાંધીનું છે. પંજાબમાં ડ્રગ્સ જે રીતે વેચાય છે એમાં આપ પાર્ટીનો શું રોલ છે એ પણ જનતા જાણે છે. એટલે ગુજરાતને સહી સલામત રાખવા માટે આવી બદબૂભરી પ્રવૃત્તિને ગુજરાતમાં પ્રવેશ નહીં દેવા માટે kejriwal આવે કે ભગવત મહંત આવે એને ગુજરાતમાં ક્યારેય રાજકીય સમર્થન મળવાનું નથી. એણે આવીને સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર પટેલના દર્શન કરવા જવું તો જઈ શકે, સોમનાથના દર્શન કરે, દ્વારકાના દર્શન કરે અને અત્યારે ચોમાસામાં ગીર સોમનાથ સોળે કળાએ ખીલું છે તો ત્યાં શેરના દર્શન કરે, પણ મતનું સમર્થન એમને મળે એવી કોઈ શક્યતાઓ નથી.
તો જે પ્રકારે Dilip સંઘાણીએ આમ આદમી પાર્ટી પર નિશાન સાધી અને ખૂબ મોટી પ્રતિક્રિયા આપી છે અને કહેવામાં આવ્યું છે કે અહીંયા કોઈ પણ ત્રીજો પક્ષ નહીં ફાવે, એ ભારતીય જનતા પાર્ટી અને વિપક્ષ તરીકે માત્ર ને માત્ર કોંગ્રેસને ગણતા હોય તે પ્રકારની વાત લાગી રહી છે. પરંતુ આવનારી 2027ની ચૂંટણીમાં ખબર પડશે કે કોણ કેટલામાં કેનું કેટલું દમ છે અને એ દમ માટે અત્યારથી જ તમામે તમામ રાજકીય પક્ષો, રાજકીય નેતાઓ, નેશનલ લેવલના નેતાઓ એ Gujarat તરફ જોઈ રહ્યા છે, ગુજરાતમાં નજર રાખીને બેઠા છે, કારણ કે આ વખતેની ચૂંટણીમાં સૌ કોઈની નજર એ ગુજરાતની બેઠક પર રહેવાની છે. અને આવનારી 2027ની ચૂંટણી જે ચૂંટણીઓ ગઈ તેનાથી સૌથી વધુ રોમાંચક ચૂંટણી રહે તેવી અત્યારથી જ સંભાવના છે, કારણ કે આ શબ્દો રાજકીય આગાહીકારો છે, જે વિશ્લેષકો છે રાજકીય, એમની આગાહી છે કે આવનારી 2027ની ચૂંટણી તમામે તમામ ચૂંટણી કરતા સૌથી વધુ રોમાંચક ચૂંટણી રહેવાની છે. અને જ્યાં આપ, કોંગ્રેસ અને ભાજપ વચ્ચેની આ લડાઈ છે તેમાં કંઈક નવા જૂની થાય તે પ્રકારની વાત પણ જે રાજકીય વિશ્લેષકો છે તેના મોઢે પણ અનેક વખત સાંભળવા મળી છે. Dilip Sanghani ની વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.